Gujarat Railway Recruitment 2025-2026, RRB Ahmedabad Railway ભરતી 2025, RRB Ahmedabad Vacancy notification finally improved and finally declared. દોસ્તો, આરઆરબી અમદાવાદ ગુજરાતની અંદર પણ ઘણી બધી વેકેન્સીઓ અવેલેબલ છે. ઓલ ઓવર ઇન્ડિયાની અંદર આરઆરબી તરફથી, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ તરફથી ઓફિશિયલી નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવી છે, જેના અંદર 6000થી પણ વધારે વેકેન્સીઓ અવેલેબલ છે, જેમાં આપણા ગુજરાતને પણ ઘણી બધી વેકેન્સીઓ મળશે, કેમ કે ગુજરાત આવેલું છે વેસ્ટર્ન રિજિયનની અંદર, જેની ઓફિશિયલ નોટિફિકેશન પણ અમદાવાદના નામે અવેલેબલ છે. આગળ વધીશું એના પહેલાં રેલવેને લગતી ભરતી અપડેટ મેળવવા ખાસ કરીને ગુજરાતના ઉમેદવારો તો આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન કરી નોટિફિકેશન બેલ આઇકોન ઓન કરી દેજો. મહત્વપૂર્ણ અપડેટ તમારા મોબાઈલની અંદર ફટફટ તમને મળતી રહેશે. વેસ્ટ ન કરીએ સમયનો, આગળ વધીએ તો ગુજરાત રેલવે ભરતીની જાહેરાત ફાઇનલી આવી ગઈ છે. જો તમે રેલવેની અંદર ભરતીની અપડેટ મેળવવા અથવા રેલવેની અંદર નોકરી કરવા માંગતા હોય, ઇન્ટરેસ્ટેડ હોય, તો આ વિડીયો તમારા માટે જ છે. આ ભરતીની અંદર જે સંપૂર્ણ માહિતી છે, જેવી કે વય, અરજી ફી, કેટેગરી વાઇઝ જગ્યાઓ, પગાર ધોરણ, કાયમી નોકરી છે કે નહીં, છેલ્લે અગત્યની તારીખો શું છે, પરીક્ષા તારીખ, સિલેબસ, સંપૂર્ણ જાણકારી ટ્રાય કરીશ કે તમારા સુધી પહોંચી જાય. ચલો આગળ વધીએ દોસ્તો. Government of India, Ministry of Railway, Railway Recruitment Board તરફથી ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થઈ ગઈ છે. આ ભરતીની શોર્ટ નોટિફિકેશન હાલ જાહેર થઈ છે. પૂરેપૂરી નોટિફિકેશન આવતા વાર લાગશે, ત્યારે માહિતી તમારા સુધી પહોંચાડશું. આ ભરતીની અપડેટ પ્રમાણે application are invited from the eligible candidate for various post of Technician Grade 3 and for the post of Technician Grade 1 Signal given in the table below. એટલે કે નીચે જે કોષ્ટક આપેલું છે એમાં Technician Grade 1 and Technician Grade 3 બંનેની ભરતીઓ જાહેર કરવામાં આવી છે. The last date for the submission of application is 28th July 2025. 28 જુલાઈ સુધી તમે ઓનલાઈન માધ્યમથી અરજી કરી શકશો. Application complete in the all respect must be submitted through online mode only. ફક્ત ને ફક્ત ઓનલાઈન માધ્યમથી અરજી કરી શકાશે. મહત્વની તારીખોની વાત કરીએ તો 28 જૂન, આજે 27 જૂન છે, 28 જૂનથી આ ભરતીના ફોર્મ ભરાવાના શરૂ થઈ જશે. છેલ્લી તારીખ, ક્લોઝિંગ ડેટ ફોર સબમિશન, તો 28 જુલાઈ આ ભરતીની છેલ્લી તારીખ છે. આગળ વધીએ દોસ્તો, જેમ આપણે વાત થઈ એ પ્રમાણે ટેકનિશિયન ગ્રેડ 1 સિગ્નલની, તો pay level as per seventh CPC 5 રહેશે. ઇનિશિયલ પે 29,200નો તમને મળશે. મેડિકલ સ્ટાન્ડર્ડ B1 હોવું જોઈએ. વયમર્યાદાની વાત કરીશું આપણે, 1 જુલાઈ 2025ના રોજ ઉંમર 18 વર્ષથી ઓછી અને 33 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. એપ્રોક્સ વેકેન્સીની વાત કરીએ તો 180 વેકેન્સી હાલ અવેલેબલ છે. બીજી ભરતી છે ટેકનિશિયન ગ્રેડ 3ની, તો લેવલ 2 અહીંયા રહેશે. સેલેરી 19,900 તમને મળવાપાત્ર છે. Initial pay, medical standard see annexure A of detail CEN.
દોસ્તો, 1 જુલાઈ 2025ના રોજ 18થી ઓછી ને 30 કરતાં વધારે તમારી એજ હોવી જોઈએ નહીં. જ્યાં લગભગ વેકેન્સી એપ્રોક્સિમેટલી 6000 અવેલેબલ છે. ટોટલ વેકેન્સીની વાત કરીએ આરઆરબીની રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ તરફથી ઓલ ઓવર ઇન્ડિયામાં, તો 6100 વેકેન્સીઓ હાલ જાહેર કરવામાં આવી છે. મહત્વની નોંધ લઈ લઈએ તો each candidate is allowed to apply to only one RRB for specific pay level and only one common online application for any or all the notified post within the pay level. A separate application must be submitted for each pay level. Candidate are strongly advised to verify their primary detail using Aadhaar during filling of online application in order to avoid inconvenience and additional delay due to special detail scrutiny at every stage of recruitment process for non-Aadhaar verified application. In order to achieve successful verification in Aadhaar, name and date of birth in Aadhaar shall be got update to match 100% with the full name and date of birth available in 10th class pass certificate. Similarly, Aadhaar needs to be updated with latest photo and latest biometric fingerprint and iris before filling the online application. This notice is purely indicated in nature. For the further detail, please refer to the detail Centralized Employment Notice. Centralized Employment Notice number 02 2025, એટલે 2025ની બીજી જાહેરાત, which will be the published on the official website of all participating RRBs listed below on 26th January, 26th June. 28 જૂનના રોજ ઓફિશિયલી નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવશે. Website of RRB participating in CEN Centralized Employee Notification number 02 2025. દોસ્તો, આપણે વેસ્ટર્ન રિજિયનમાં આવીએ છીએ તો અમદાવાદની ઓફિશિયલ આપણે વાત કરીએ તો ww.rrbahmedabad.gov.in official website છે, ત્યાં તમને ઓફિશિયલી અપડેટ પણ મળી જશે. તો આ છે અગતવાર મહત્વની અપડેટ. માહિતી ગમી હોય વિડીયો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું દોસ્તો, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.